પોરબંદરના પૂર્વ સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટામાં પણ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ સાથે ઉપલેટાના મંડપ રોડનું સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા રોડ નામકરણ પણ પાડવામાં આવ્યું હતું. આ તકે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું ઉત્તમ ઠુમર, શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત શ્રી સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજરોજ અમે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ, જેમાં ત્રણસો ત્રણથી ત્રણસો સોરી ત્રણસો છથી વધારે બોટલનું રક્તદાન થયેલ. આજુબાજુના તાલુકામાંથી અને ગામડાઓમાંથી ઘણા બધા ખેડૂતો તથા ઘણા બધા ભાઈઓ તથા બહેનો આવેલા અને હોશે હોશે વિઠ્ઠલભાઈને શ્રદ્ધાંજલિ આપી અને રક્તદાન કરેલ છે. તેમજ આજરોજ અમે ઉપલેટામાં વોર્ડ નંબર પાંચમાં મંડપ રોડ જે કહેવાતો એને આજે આજરોજ અમે લોકોએ વિઠ્ઠલભાઈ રાદડિયા માર્ગ તરીકે નામાંકન કરી અને તેને વિધિવત નોંધાવેલ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે. આ પુણ્યતિથિના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકસો પચાસથી વધુ સ્થાન ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પ, સરોવર નિદાન કેમ્પ અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો ગઈકાલથી ચાલી રહ્યા છે, જે આવતીકાલે પણ આખો દિવસના કાર્યક્રમો થવાના છે. આ કાર્યક્રમની અંદર બ્લડ ડોનેશન કેમ્પની અંદર અંદાજે ચૌદ હજારથી વધારે બોટલ રક્ત એકત્રિત કરવાનો ટાર્ગેટ છે, એ પ્રમાણે આગળ વધી રહ્યા છે. આ તકે અલગ અલગ સ્થાન ઉપર થયેલા કાર્યક્રમમાં તમામ આયોજકોને હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું, આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને લેવા પટેલ સમાજ દ્વારા અહીંયા પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું. લગભગ ત્રણસોથી વધારે બોટલ રક્ત એકત્ર થયું છે અને અત્યારના કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના સદસ્ય હસુભાઈ સોજિત્રા, વોર્ડ નંબર પાંચની અંદર ઉપલેટા નગરપાલિકાએ રોડનું નામ વિઠ્ઠલભાઈના નામ સાથે જોડી અને વિઠ્ઠલભાઈ રાદડિયા માર્ગ એનું નામકરણ કરવામાં આવ્યું હતું, એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એક વ્યક્તિના પાંચ વર્ષ ગયા પછી પણ એટલી બધી લોકચાહના અને એકસો પચાસથી વધુ સ્થાન ઉપર કાર્યક્રમો થયા છે. હું સમગ્ર આયોજકોને રાદડિયા પરિવાર વતી સૌ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ અભિનંદન.